દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકામાં આંગણવાડી કાર્યકર બહેનો અને તેડાગર બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને આક્રોશ સાથે રેલી યોજી સૂત્રોચ્ચાર સાથે સીંગવડ મામલતદારને આવેદનપત્ર આપ્યું અને અમુક તેમની માંગોના અનુસંધાને નારાની સાથે મામલતદાર કચેરીએ પહોંચ્યા હતા અને વધારાની કામગીરી જેવી ઓનલાઈન કામગીરી, પોષણ ટ્રેક્ટર કામગીરી કરવા માટે હલકી ગુણવત્તાનો મોબાઈલ આપવામાં આવ્યા અને બીએલઓની કામગીરી જેવી કે વધારાની કામગીરી બંધ કરવા, જિલ્લા કક્ષાએથી ચાલુ કરેલ એપમાં ફોટો અપલોડ નથ- નથી થતા, નેટવર્કના પ્રોબ્લેમ, ઓફલાઈન અને ઓનલાઈનમાંથી એક કામગીરી કરવા તેમજ દસ હજારના પગારમાંથી સિત્તેર હજારના પગારદાર કરવા, વધારે કામગીરી જેવા મુદ્દા અને લઘુત્તમ વેતન આપવામાં આવે તો કાયમી કરવામાં આવે તેવી અનેક માંગો સાથે આક્રોશ સાથે રેલી યોજી સૂત્રોચ્ચાર સાથે મોટી સંખ્યામાં હાજર રહી સીંગવડ મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. રિપોર્ટર કમલેશ બારિયા, સીંગવડ.
કક્ષાએ આઈસીડીએસ કક્ષાએથી જે મોબાઈલ આપેલા છે એકદમ હલકી કક્ષાના છે. જ્યારે અમે અમારા પોતાના ખર્ચેથી મોબાઈલ લાવીએ અને કેવાયસી માટે અમે લાભાર્થી કેન્દ્ર પર બોલાવીએ છીએ, ત્યારે કેન્દ્ર પર બોલાવ્યા પછી એને જ્યારે કેવાયસીનું ખુલીએ છીએ તો ખુલતા બી એટલી બધી વાર લાગે છે, નેટવર્ક આવતું નથી બરોબર, અને લાભાર્થી પર પાછળ સમય કાઢીએ છીએ ત્યારે બાળકો પર ધ્યાન અપાતું નથી, પૂર્વ પ્રાથમિક શિક્ષણ બી આપવા આપા આપી શકાતું નથી. એટલે આ જે સરકારે જે કામગીરી વધારીની આપી છે એ બંધ કરે એ અમારો પ્રશ્ન છે.
અત્યારે તમે આવેદનપત્ર આપ્યું તો આવેદનપત્રનો કંઈ જવાબ ના મળે તો આગળની ધરણા શું રહેશે બેન?
તો અમે આગળ બીજું હડતાલ બી પાડશું ને આંદોલન બી કરશું.
આપનું નામ બેન?
મારું નામ રાણા વીણાબેન અજયભાઈ, સીંગવડ સેજો, રંધીપુર સાત કેન્દ્ર છે.